બધાને હર હર મહાદેવ. તો અત્યારે આપણે બની રહ્યા છે ઢોકળા. તો હવે બતાવું તમને. આમાં અત્યારે આપણે નાખી દીધા છે અળવીના પાન અને રાડારૂડીના ફૂલ. બંને મિક્સ કરી લેવું. તો અહીંયા અત્યારે આપણે મૂકી દીધું છે ચૂલે ગરમ પાણી. આપણે જેવા ઢોકળા બનીને તૈયાર થાય એટલે આની ઉપર આપણે મૂકવાના છે. તો આપણો લોટ બનીને થઈ ગયો તૈયાર. તો હાલો આપણે મંડીએ બનાવવા.
તો આપણે મુઠિયા થઈ ગયા તૈયાર. ચાલો આપણે એને ગરમ પાણી ઉપર મૂકી દઈએ બફાવા માટે. આવી રીતના આપણે મૂકી દીધા. આવી રીતના ઢાંકી દેવાનું. તો અત્યારે આપણા ઢોકળા થઈ ગયા તૈયાર, મુઠિયા જે આપણે એને ગરમ પાણીમાંથી બાફવા મૂક્યા હતા, કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અત્યારે. તમે જોઈ શકો. આપણે હવે નીચે ઉતારી લીધું. હવે આપણે એને થાળીમાં લઈને કટિંગ કરવાનું છે. આવી રીતે આપણે એનું કટિંગ કરી લઈશું. તો આપણું કટિંગ થઈ ગયું છે મુઠિયાનું. હવે આપણે એને વઘાર માટે તૈયાર કરવાનું. આપણે તનુબેન બાફેલા ઢોકળાની મોજ માણે. તો આપણું થઈ ગયું વઘારવાનું શરૂ. આ છે મીઠો લીમડો. હવે એમાં આપણે નાખી દીધા ઢોકળા. હવે બધી મસાલો નાખવાનો છે, તો આપણે મસાલો નાખીએ.
આવી રીતના આપણે પહેલાં હલાવી દઈએ. તો હવે ઢોકળા આપણા બનીને થઈ ગયા તૈયાર. આ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બની ગયા. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી.